Hello friends, good morning. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે બધા મજામાં છો. સીટી વાગી જાય પછી વાત કરું. <laughs> તો ભાઈ સીટી વાગવા માંડી છે અને રસોઈની ફૂલ તૈયારી થવા માંડી છે. તો આજે રસોઈમાં બનાવવાના છે છોલે. તો છોલેની થોડીક recipe તમારી સાથે હું શેર કરતી જાઉં અને તમારી સાથે વાતો કરતી જાઉં. તો ચાલો આજે આપણે બનાવશું છોલે. તો છોલે મેં અહીંયા બાફવા માટે મૂકી દીધા છે અને એની અંદર મેં શું નાખ્યું છે બાફવામાં એ હું તમને લા થોડી વાર પછી કહું, કેમ કે એની અંદર મેં થોડાક ખડા મસાલા, સુકલ મસાલા બધા આવે એ એડ કર્યા છે. કેવી રીતે એડ કર્યા એ ચલો પહેલાં આપણે કરી લઈએ ગ્રેવીની તૈયારી. તો ગ્રેવી કરવા માટે મેં અહીંયા લઈ લીધા છે ટમેટાં. તો એક મોટી સાઇઝનું અને એક નાની સાઇઝનું એમ બે ટમેટાં લઈ લીધા છે. તો ગ્રેવી આપણે જેમ બજારમાં મળે છે એ ટાઈપના કરીએ, પણ મસાલા વગરના. મતલબ આજે આપણે બિલકુલ છોલે મસાલો એડ કરવાનો નથી, એમનેમ બનાવવાના છે. તો એ છે ને આ recipe બહુ મસ્ત બને છે. તો ચાલો આપણે બનાવીએ. તો અહીંયા હું ટમેટાં છે એને મોટી મોટા પીસમાં કટ કરી લઈશ. ટમેટાં કટ થઈ જાય એટલે આપણે એની અંદર તીખા મરચાં એડ કરી દઈશું. તો મેં અહીંયા ત્રણ મોટા મોટા તીખા મરચાં એડ કર્યા છે. તો અહીંયા ટમેટાની ગ્રેવી પણ તૈયાર થઈ ગઈ છે અને સાથે સાથે મેં આ રીતે ડુંગળી પણ કટ કરી લીધી છે. તો આ રીતે કટ કરવાની. તો જે આ રીતે પતલી પતલી કટ કરો એટલે આ તેલમાં જશે એટલે એકદમ છૂટી પડી જશે. તો આ રીતે આપણે ડુંગળી રાખવાની, ડુંગળીની ગ્રેવી કરવાની નથી. તો અહીંયા મેં લસણ અને આદુને બંનેને ખમણી લીધું છે. તો હમણાં લસણ છે ને ખમણી નાખવું એટલે છે ને ક્રશ કરવામાં મિક્સર છે ને આપણને મોટું લાગે. અને ડુંગળી તૈયાર છે. તો હવે ચલો ફટાફટ આપણે આજે બાફેલા ચણા છે એને ચેક કરી લઈએ કે સરસ બફાઈ ગયા કે નહીં. તો બાફેલા ચણા અહીંયા ચેક કરવાના છે. તો એના માટે આપણે એક ચણા લઈને જોઈ જોઈએ. સરસ બફાઈ ગયા છે, સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે આની અંદરથી પાણી કાઢી નાખીએ અને આ જે મસાલાની પોટલી છે મેં એમાં નાખી હતી તો એ આપણે બહાર લઈ લઈએ. તો કંઈક આવી મેં મસાલાની પોટલી એની અંદર નાખી હતી. તો આની અંદર છે ને બધા સુકલ મરચાં મસાલા હતા, મરચું, તમાલપત્ર, પછી મરી, તીખા બાદિયા અને લવિંગ છે અને ઓલું કહીએ ને આપણે જે મોટું બધું આવે તમ એ રીતે પાંચ છ મસાલા અલગ અલગ નાખી દીધા હતા, એટલે એનાથી સુગંધ અને સ્વાદ બેય જાય. હવે આની જગ્યાએ તમે બીજું ઓલી ભૂકી, ચાની ભૂકી પણ થોડીક એક ચમચી નાખી શકો. નખાય, કેમ કે હું આજે ભૂલી ગઈ છું ચાની ભૂકી નાખતા, અત્યારે મને યાદ આવી. તો તમે એની અંદર ચાની ભૂકી પણ નાખી શકો. તો જો ભાઈ મારા સુગંધી મસાલેદાર છોલે તૈયાર થઈ ગયા છે. મેં બે મોટી ચમચી તેલ મૂકી દીધું છે અને તેલ ગરમ થઈ ગયું એટલે એક નાની ચમચી અંદર રાઈ નાખશું. રાઈ ચટકે એટલે અડધી ચમચી જીરું અને એક ચમચી હિંગ. આ બધું એડ થઈ જાય એટલે આપણે એની અંદર ડુંગળી એડ કરી દઈશું.
તો ડુંગળીને બરાબર અહીંયા આપણે ચડવા દઈશું. તો ડુંગળીની અંદર બધી જો ડુંગ જે આપણે કટ કરેલી હતી ને બધી આ છૂટી પડી ગઈ ધીમે ધીમે. તો મેં કીધું તો એમ તેલમાં એકદમ સરસ રીતે છૂટી પડી જશે, પતલી પતલી લેયર થઈ જશે ડુંગળીનું. પછી આપણે લસણ અને આદું છે એને આપણે એડ કરી દઈશું. તો ઘણા એમ કહેશે રાઈ ન ખાય, નો નખાય, તો હું પહેલાં પણ હું નથી નાખતી રાઈ, પણ અમારે અહીંયા મસાલા વગરના ખાવાના હોય તે એ રાઈવાળા હોય છે, તો એ રાઈવાળા મેં પણ એડ કર્યા છે અહીંયા. તો અહીંયા મેં ટમેટાની પ્યુરી એકદમ એડ કરીને તમે જોઈ શકો છો એકદમ ઘાટું ઘાટું થઈ ગયું છે અને મરચું મીઠું છે સ્વાદ અનુસાર એડ કરી દીધું છે અને ટમેટાં એકદમ ગળી ગયા છે. મારે કોલ આવી ગયો એટલા માટે તમને બતાવવાનું રહી ગયું. તો હવે આપણે જે બાફ્યા હતા ચણા, એનું પાણી જે હોય ને એ સારું જ હોય છે. મતલબ બે ત્રણ વખત મેં ચણા ધોયા પછી બોઇલ કરવા માટે મૂક્યા હતા, એટલે હવે આની અંદર થોડુંક એ જ પાણી એડ કરશું, કેમ કે આમાં બધા મસાલાનો સ્વાદ હોય એટલા માટે. તો અહીંયા મેં અડધી વાટકી જેટલું પાણી એડ કર્યું છે, વધારે એડ નથી કરતી, કેમ કે ઘાટા ઘાટા હોય ગ્રેવીવાળા તો જ આ મજા આવશે. એકદમ રસાદાર આપણે ચણા બનાવવાના નથી. તો અહીંયા પાણી એડ કરી દીધું છે અને હવે આને થોડુંક પાકવા દઈશું. તેલ છૂટું પડવા મળે એટલે આપણે જે બાફ્યા છે છોલે એ છોલે એડ કરી દે. તો પાણી અહીંયા એડ થઈ ગયું છે, ઉકળી ગયું છે, તેલ પણ છૂટું પડી ગયું છે અને હવે આપણે એની અંદર એડ કરી દઈશું બાફેલા ચણા કે જે છોલે બાફ્યા હતા એ, અને કરી દઈશું બધું બરાબર મિક્સ. તો મિક્સ કરીને હવે આપણે આને થોડી વાર ઢાંકીને રહેવા દેવાનું છે. તો જો ઘાટા લાગે તો થોડુંક હજી પાણી નાખવાનું. તો અહીંયા મને થોડાક ઘાટા લાગે છે તો એટલા માટે હું અહીંયા હજી વધારે પાણી એડ કરીશ, કે જે ઓલું મસાલાવાળું હતું એ જ પાણી આપણે અહીંયા એડ કરશું. તો ફરી પાછું મેં મોટી બે ચમચી જેટલું પાણી એડ કર્યું છે અને હવે આપણે આને ચડવા દઈશું. જ્યાં સુધી છોલે છે એ સરસ રીતે ચડે છે, બરાબર ઉકળવા દઈશું આપણે, કેમ કે પાણી થોડુંક એડ કર્યું છે એટલા માટે. ત્યાં સુધી આપણે ફટાફટ રોટલી બનાવી નાખીએ. તો ધીમે ધીમે છોલે સાથે પૂરી વધારે સરસ લાગતી હોય છે. મેંદો ને ચણા, મેંદો ને ઘઉંના લોટ મિક્સ કરીને અથવા તો મેંદાની પૂરી કે જે ભટુડે કહીએ, છોલે પૂરી કહીએ, તો તમે જે ઈચ્છા હોય એ ખાઈ શકો, એ રીતે બનાવી શકો. અને આજે અમે છે ને કોઈ એવો પ્લાન નથી અને મને ખરેખર તળેલું ખાવાની ઈચ્છા નથી, એટલે મેં કીધું છોલે અને રોટલી પણ વધારે જ મજા આવશે. તો ચાલો આજે આપણે બનાવીએ રોટલી. તો મેં અહીંયા તાવડી છે, લોટી છે એ ગરમ થવા માટે મૂકી દીધી છે. ગરમ થઈ જાય એટલે આપણે મસ્ત મસ્ત ફૂલે ફૂલેલી રોટલી બનાવી દઈએ. એક ચણિયો તો બની ગયો છે, બીજા ચણિયાની તૈયારી થાય છે. તો મારે ને દસુને બેન હરખા બનાવવાના છે ને, તો મારા માટે એક તો વ્હાઈટ કલરનો બની ગયો છે. એ ઉપર પડ્યો છે મમ્મી?
અચ્છા, નાના રૂમમાં. તો હમણાં પહેરશું ને બતાવશું તમને કેટલો ઘેર થયો છે. તો બીજી માથાકૂટ ચાલુ કરી છે. તો જો આ બીજો ચણિયો કટિંગ થાય છે અહીંયા, અને થોડીક આપણે મમ્મીને હેલ્પ કરીએ કળી કાપવામાં. હવે આમાં તો હેલ્પ ન કરી શકીએ પટ્ટો કાપવામાં તો, પણ કળી કાપવામાં સામે બેસીએ ને એટલે એને થોડુંક સારું રહે કાપવામાં.
મેં રસોઈ બનાવીને એટલી વારમાં મમ્મીએ છે ને ચણિયાના કાપડનું કટિંગ કરવાનું હતું, તો એ રીતે કટિંગ કરવા માટે તો એ બેસી ગયા હતા. પણ મેં કીધું ચલો થોડીક હેલ્પ થાય એટલા માટે હું પણ બેઠી. પણ એમાં એવું હતું કે એ જે કળી કટ કરતા હતા ને તો એ માપ લઈને નિશાન કરતા હતા. તો અત્યારે મારું કોઈ કામ નહોતું, પણ મારે રસોઈ થઈ ગઈ હતી અને પપ્પા હજુ આવ્યા નહોતા, એટલે કીધું ચલો હું પણ થોડી વાર સાથે બેસું અને થોડીક વાતો કરીએ. અને અહીંયા એવું ડિસ્કશન થતું હતું કે ઓલામાં આટલું માપને જ કળી કરી હતી, આમાં આટલા માપની કળી કરી, પછી કીધું ઘેર કેટલો થાય એની બધી વાત કરી કે ઓલા ચણિયામાં કેટલો ઘેર થાય, આ ચણિયાની અંદર કેટલો ઘેર થાય. તો લગભગ આઠથી આઠથી સાડા આઠ મીટરના બંને ચણિયાની અંદર ઘેર થયા છે. હું આગળ તમને વિડીયોમાં બતાવું કે ચણિયો કેટલો ઘેરવાળો બન્યો છે. તો કમરને અકોર્ડિંગ તો આગળ જે ચણિયો બનાવ્યો ને એનું કટિંગ થોડુંક અલગ રીતે કર્યું હતું, એટલા માટે કીધું એમાં કમર ભાગ વધારે આવ્યો છે એટલા માટે ક્રીઝ પડશે. પણ અહીંયા આજે આપણે થોડુંક અલગ રીતે મમ્મીએ કટિંગ કર્યું છે એટલા માટે અહીંયા હતા ને થોડુંક અલગ રીતે આવશે. તો એ રીતે બંને વાતો કરતા હતા અને એક પછી એક બધું કટિંગ કરતા હતા મમ્મી. હજુ હું ને મમ્મી એમ જ વિચારીએ છીએ કે પપ્પા આવે એ પહેલાં આપણે કટિંગ કરી દઈએ, પણ ત્યાં તો પપ્પા આવી ગયા જમવા માટે, કેમ કે સાડા બાર અરાઉન્ડ થઈ ગયું હતું, એટલે પછી જમવા બેસી ગયા. અને છોલેની વાત કરીએ તો છોલે બહુ જ મસ્ત બન્યા હતા, ટેસ્ટી બન્યા હતા. તો આ રીતે થોડા ગ્રેવીવાળા છોલે છોલે હોય ને તો એ ખાવાની વધારે મજા આવે. તો હમણાં અમે last ત્રણ ચાર વખતથી અમે આ રીતના જ છોલે બનાવીએ છીએ. અને ધવલને મિટિંગ હતી તો મિટિંગ કમ્પ્લીટ કરી પછી એ સાડા બાર અરાઉન્ડ આવવાના હતા. પછી એ અમે લોકો આપણું મિશન મેન હતું એ પકડી લીધું પાછું. મિશન હતું આપણે ચણિયાનું કટિંગ કરવાનું. તો એ ચણિયાનું કટિંગ તો સરસ રીતે થઈ ગયું હતું, પણ પછી કીધું ચલો હવે જે બીજો ચણિયો આપણે પહેર્યો હતો ને, મતલબ બની ગયો છે ને એ આપણે પહેરીએ. એક બની ગયો જે મેં અત્યારે પહેર્યો એ, અને બીજો કટિંગ થતું હતું એ. તો અત્યારે જે પહેર્યો ને એનું બહુ જ મસ્ત ઘેર બન્યો છે. અને ખરેખર કહીએ ને મમ્મીએ બહુ મહેનત કરી છે. આમ જો કેટલો જોરદાર ઘેર છે. તો મમ્મી અને હું મમ્મી અહીંયા એમ કહેતા હતા કે આ કોઈ પણ વ્યક્તિને થઈ જાય એવો ઘેર છે, મતલબ કોઈ જાડા વ્યક્તિને આ ચણિયો કદાચ પહેરવો હોય ને તો એ મારા ચણિયા એને થઈ જશે. હા, લંબાઈ તો હવે જોઈએ, મારા જેટલી હાઈટ કોઈને નથી હોતી એટલે એ મોટી તકલીફ છે, તો કંઈ વાંધો નહીં. અને આમેય ગરબામાં છે ને થોડીક ટૂંકી ચણિયા ચોળી ચણિયો હોય ને તો વધારે ગરબા ગાવાની મજા આવતી હોય. તો અમે અહીંયા એકદમ અમારા માપથી બનાવેલો છે. અને એ રીતે બસ વાતો કરતાં કરતાં આપણે અહીંયા વિડીયોનો એન્ડ લઈ લઈએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.